અમારે થોડીક તકલીફ હતી ને તો પછી ભુવાને અમારા મારા ઘરના બધા ભુવાને બોલાવ્યા, બરાબર. પછી ભુવો એમ કહે કે મારે વાયણું વાળવાનું છે, આમ કરવાનું છે, તેમ કરવાનું, અને એવી રીતના કરી અને મારી હારે બળાત્કાર કરીને વહી ગયો. પછી મેં કોઈને કીધું નહીં. પછી અત્યારે એના ભાઈને બધાને ખબર પડી ને તો એના ભાઈ બધા એમ કહે છે કે તેલના તાવડામાં હાથ નાખો, આમ કરો, તેમ કરો. એટલે ત્રીજા મહિનાની ચૌદ પંદર તારીખે બેઠક છે.
હા.
માતાજીના નામે શોષણ! આગલા પતિ નહીં, પરંતુ પતિના કુટુંબના ભુવાએ મહિલાને આબરૂ લૂંટી. મનસુખભાઈ પાસે મહિલાનો ચોંકાવનારો ખુલાસો કરે છે. ટીનો ભુવો તરીકે ઓળખાતા આ ઢોંગીએ અંધશ્રદ્ધાના નામે કેવી રીતે વિશ્વાસનો ખૂન કર્યો? સાંભળો આખો ઓડિયો અંત સુધી, સત્ય તમને હચમચાવી દેશે.
હલો.
હા બોલો.
હા, મનસુખભાઈ રાઠોડ બોલે છે?
હા.
હાજી, હું રાજકોટથી બોલું છું. મારું નામ ગુલામ રસુલભાઈ કુરેશી છે.
હા, કઈ સમાજમાંથી?
મુસ્લિમ સમાજમાંથી છું.
હા બોલો.
હવે એક મેટર છે, એક બાબત છે,
હા.
એ જરાક નિરાંતથી તમે સાંભળો, સાંભળી લ્યો કે પેલા શું શું છે આની અંદર,
હા.
બરાબર?
હા.
અને પછી હે
હા બોલો બોલો.
હા, તો તમને એક જ મિનિટ, મારા મિસિસ છે, મારા ઘરના છે
હા.
અને એ આમ દલિત સમાજથી છે,
હા.
પણ એક જરાક એમાં બનાવ એવો બની ગયો, એના કારણે થઈને એને એને ધર્મ મુસ્લિમ ધર્મમાં અત્યારે છે અને મારા ઘરના જ છે.
હા.
એટલે આમાં શું છે કે જરાક આવું બધી માતાજીનું ઓલું બીજું ત્રીજું એ બધી ઘણી બધી વ્યર્થા થઈ ગયેલી છે. તો તમે એમને જ ફોન આપું છું, શું શું છે એ બધી બધી તમે વાત કરી લ્યો, બરાબર?
એટલે તમે વાયરલ જાહેર કરવા માંગો છો?
આ વાયરલ કરવા તો એમાં એવું છે કે આની અંદર શું છે કે પેલા તમે થોડીક આમ આ બધી મેટર જાણો, બરાબર છે?
વાત સાચી છે, પણ તમે સોશિયલ મીડિયામાં જાય તો તમને વાંધો નથી ને? એ બધી મંજૂરી હોય તો વાત કરાય, નકર આપણે ખોટો મગજ બગાડવાનો મારો.
મંજૂરીમાં એવું છે કે એ વાત તમારી સાચી છે, મંજૂરી આપણે મંજૂર તો છીએ, પણ આની અંદર એક જરાક હજી થોડાક સમયનો જરાક ઇંતજાર કરવો પડે એવું છે. પણ એવિડન્સ તમારી સાથે હે?
તો પછી ત્યારે કરાય ને, તો પછી ત્યારે રિંગ કરાય ને, ખોટો ટાઈમ બગડે ને, ખોટો સમયની તો કિંમત કરવી જોઈએ.
અચ્છા, એ છે.
હા.
પણ એક મિનિટ, અમે પેલા થોડાક ડિસ્કસ કરી લઈ અને પછી હું તમને રિંગ કરું, જો વાયરલ કરવાનું થાય ને, કારણ કે આ એવિડન્સ જરૂરી છે તમારી પાસેનું, આપણે જે તમે જે એવિડન્સ છે ને, કારણ કે આની અંદર હજી બાબત રહી ને એ ઉપસ્થિત જ છે, આમ બોલાતી નથી.
એટલે હવે એમાં અમારી રીતે બીજું મંતવ્ય છે અમારું, જોઈએ હવે. એટલે તમને
તમે તમારી રીતે તમારી તૈયારીમાં હોવ તો કયો, બાકી બીજી વાત કાપી નાખો એટલે ટાઈમ બગડે નહીં આપણો.
બરાબર, સમજી ગયો.
ભલે.
તો જરાક અમે ડિસ્કસ કરી લઈ, જરાક વિચારી લઈ.
હા, ડિસ્કસ કરીને જ રિંગ કરો, કેમ કે આ બધું કેવું હોય કે ખોટો ખોટો પોણી કલાક લેક્ચર કરવાનું, પછી ઈ માયલું કાંઈ નહીં, તો આપણે ખોટો ખોટો મગજ બગડે ને.
એ વાત સાચી છે તમારી, બરાબર છે.
ભલે ભલે.
એ મારો આ ફોન તમારો બે ત્રણ દિવસથી આ ફોન બંધ આવતો હતો.
આઈફોન ચાલુ ક્યારેક હોય ક્યારેક ન હોય, કેમ કે અમે પછી આમાં હું અમારે થોડોક આરામ કરવાનો હોય, આ રાત આખી ભજન ગાઈ.
હા, એ તો બરાબર. આ માથાકૂટ કઈ થોડી ઘણી તો નથી હોતી.
ભલે, વાંધો નહીં, હાલો.
હા, તે વાંધો નહીં. હા મનસુખભાઈ, રાજકોટથી અમને વાત તમને ન કરી ફોન ઉપર.
કોણ બોલો?
હા, આપણે ઓલા ગુલામ રસુલભાઈ કુરેશી.
હા બોલો. હા,
હા, તો એ તમે આપણે રવિવારે મળી શકો તો રૂબરૂ જ આપણે વાતચીત થાય તો.
રવિવારે, આ રવિવાર લગભગ આજે જ લઈ ભાઈ.
હે,
આ રવિવારે નહીં હાજર હોઉં, કેમ કે હું છે ને કાર્યક્રમ મારો ચાલુ છે ને એટલે
અચ્છા, એવું છે. તો રવિવારની ને બીજો વારનો તમે ટાઈમ દો ને તો આપણે
સંતવાણીના ભજનના પ્રોગ્રામ ચાલુ. ઓલા રવિવાર, આ રવિવાર નહીં તો ઓલા રવિવાર.
ઓલા રવિવાર.
કાંઈ વાંધો નહીં, આપણે ગોઠવી નાખશું. પેલા તમે ઓકે,
અચ્છા, હા હા. વચ્ચે ક્યારેય ટાઈમ મળશે તો અમે આવી જાય.
મારે છે વચ્ચે પાછો ઘરે ન હોઉં ભાઈ.
અચ્છા અચ્છા, ભલે, ઓકે, ચાલો ઠીક છે. રવિવારે,
હે
કાલે નહીં ને પરમ ઓલા રવિવારે ને?
હા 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 હા, રિંગ કરજો ને ભાઈ.
હાલો, ચાલુ રાખો.
હા મનસુખભાઈ, અને હું છે ને પેલા દલિત હતી અને અત્યારે મેં મુસલમાન કબૂલ કરી લીધું છે.
હા હા
એટલે અમારે થોડીક તકલીફ હતી ને તો પછી ભુવાને અમારા મારા ઘરના બધા ભુવાને બોલાવ્યા, બરાબર. પછી ભુવો એમ કહે કે મારે વાયણું વાળવાનું છે ને આમ કરવાનું છે તેમ કરવાનું, અને એવી રીતના કરી અને મારી હારે બળાત્કાર કરીને વહી ગયો. પછી મેં કોઈને કીધું નહીં. પછી અત્યારે એના ભાઈઓને બધાને ખબર પડી ને તો એના ભાઈ બધા એમ કહે છે કે તેલના તાવડામાં હાથ નાખો આમ કરો તેમ કરો. એટલે ત્રીજા મહિનાની ચૌદ પંદર તારીખે બેઠક છે,
હા.
બરાબર. બેઠક છે ને એટલે એ ભુવો બેઠકમાં આવવાનો. તમે તમારા વોટ્સએપમાં આ આ નંબર ઉપર ચાલુ હોય તો હું તમને નાટક કરીને એના વિડીયો તમને બધા નાખી દઉં. અત્યારે આ થોડાક દિવસ પહેલા જ તે કંઈક મંદિરની સ્થાપના કરીને મૂર્તિ બેહાડીને બધી નાટક કરતો હતો અને દારૂ પીને બધા ખેલ કરે છે. મને એમ કહે છે કે એને આવવું હોય ને તો મંદિરે હાથ મૂકે ને અમે હું મંત્રીને તમે પાણી પી જાય ને. એટલે હું એમ કહું તમને કે મારે છે ને ઓડિયો વિડીયો ડાયરલ વાયરલ નથી કરવો, મારે રિયલ વિડીયો વાયરલ કરવો. મારો ઈરાદો તો મનસુખભાઈ એવો જ છે કે મેં ચૌદ પંદર તારીખે મને બોલાવી છે તો મારે જવું તો છે જ, બરાબર, પણ એને ટપકાવા જવું છે. એટલે તમે રિયલ વિડીયો વાયરલ કરતા હોય, જો કોઈ માણસો મોકલતા હોય તો તમે રિયલ વિડીયો વાયરલ કરી નાખો, કારણ કે આમથી તમારી બદનામી તો બધે થઈ જ ગઈ છે. જિંદગીમાં જીવાય એવું તેને કાંઈ રહેવા નથી દીધું, બરાબર. તો પછી એમ કરતા કાં ઈ મરી જાય કાં હું મરી જાય તો જ ફેસલો થાય ને. અત્યારે મારો છોકરો છે, મારો વીસ પચીસ વર્ષનો છોકરો છે, એ એમ કહે છે કે આ તમને બોલાવે છે ને તો તમે મંદિરે આવો. અત્યારે મને સપોર્ટ કોઈ નથી કરતું, એટલે તો મેં આ સમાજ બદલી નાખ્યો.
બરાબર છે. તમારી પાસે એવા કોઈ માણસો છે ને કે જે રિયલ વિડીયો ઉતારીએ કે ભલે પોલીસમાં આપે તો મને કોઈ વાંધો નથી, કારણ કે મારો મનસુબો છે કે કાંઈ એને ટપકાવી દો કે હું પોતે જેલમાં જતી રહું, હું મારી તૈયારીમાં જ જવાની છું. કારણ કે ઘડીક થઈને મનસુખભાઈ હું બ્યુટી પાર્લરની નોકરી કરતી હતી, મને નોકરી શાંતિથી નથી કરવા દીધી. રાતે ફોન ઉપર ફોન, તમે આવો ને તેલના તાવડામાં હાથ નાખો ને તમે ચણોઠી વીણી દો ને પાંચની પાંચના સિક્કા વીણી દો ને, મારે નોકરી નહીં કરવાની, મારી જિંદગી નહીં જીવવાની.
એમ નહીં, આ ભુવાને તમે ટચમાં આવ્યા કેવી રીતે?
પણ એટલે અમારા કુટુંબનો જ ભૂવો હતો. પછી હવે આજે આપણી ઉપર તકલીફ પડતી હોય તો એના ભાઈ બોલાવે તો આપણે ભાઈ માણસ તો ના ન પાડી શકીએ ને.
એટલે તમારું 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 ગામ કયું હતું પેલા?
એટલે અમારા કુટુંબનો જ ભૂવો છે. લીમડીનું તાવી,
લીંબડીનું
લીમડીનું તાવી, તાવી તલસાણા છે ને,
સારું. હા, એટલે તમારો લગ્ન ન્યા થયા હતા?
મારા લગ્ન ન્યા થયા હતા તાવી. એટલે મારા પપ્પા સુરેન્દ્ર, અમારું મૂળ ગામ છે રાતી દેવળી. રાતી દેવળી મારા પપ્પાને નોકરી મળી ને તો ચૂડા રહેવા જતા રહ્યા અને ચૂડામાં અમારા ગઈઢા રહેતા હતા. અને ગઈ ત્યાંથી પછી મારા મામાનું ગામ સુરેન્દ્રનગર, પછી સુરેન્દ્રનગર અમે રહેતા હતા.
હા
ત્યાંથી પછી તાવી અમારા લગ્ન કર્યા.
હા
પછી લગ્ન કર્યા પછી અમે ત્યાંથી કમાવા માટે પણ રાજકોટ રહેવા આવ્યા. મારા દીકરી દીકરો બે હતા. રાજકોટ રહેવા આવ્યા ને પછી આ ઘરમાં જેવા મોટા ઝઘડા થતા જ હોય ને, તકલીફ તો પડતી જ હોય બધાને.
હા.
તો પછી એના એના ભાઈઓ બધાને ભુવાને બોલાવીને જોવરાવાનું નક્કી કર્યું કે દાણા જોવી આપણે. તો ભુવો રહ્યો એ હલકટ હતો, આપણને તો કઈ ખબર નથી, આપણે તો ભુવા ઉપર વિશ્વાસ કરતા હોય, અમને ભત્રીજો થતો હતો ત્યાં. એટલે એને સીધું આવું કર્યું કે આના માથેથી વાયણું ઉતારવું પડશે. તો દરવાજો બંધ કરીને વાયણું ઉતારવાની જગ્યાએ બીજા એનું કાળું કામ કરી લીધું. તો એ મને કે માતાજીએ રજા આપીને મેં આ કામ કર્યું છે. તો અત્યારે હવે એમ કહે છે કે ના, મેં આવું કઈ કર્યું જ નથી. અને એ સાચી હોય ને તો અહીંયા મંદિરે હાથ મૂકે ને હું મંત્રીને તમે પાણી પી જાય ને તેલના તાવડામાં હાથ નાખે ને, તો અત્યારે કાળા કળિયુગમાં એ બધું શક્ય છે?
તો તાવડામાં હાથ તો એ પેલા નાખે ને, તો એને નખાવું ના.
ઈ ઈ પોતે જ ના પાડે, પેલા તું નાખ એમ. હું તો સાચા જ છું, મેં કઈ કર્યું જ નથી. એટલે તું પેલા નાખ પછી હું નાખું એમ.
એને કઈ તું પેલા નાખ ને, તમે નાખશો તો હળહળી જાઓ.
એમ કે મને કે તું પેલા નાખ અને હું પછી નાખું. એટલે એના ભાઈઓ બધા એની બાજુમાં ચડી ગયા છે ને હવે મને એમ કહે છે કે તું સાચી, હું અત્યારે મારા ઘરે જ છું, મુસલમાન જ છું, મારા ઘરે જ છું, બરોબર. એ તમારે વાત કરતા હતી મારા ઘરવાળા જ તો અત્યારે હવે એમ કહે છે કે તું અહીંયા આય, મંદિરે હાથ મૂક, હું મંત્રી દઉં પાણી પી જા.
એમ નહીં, પણ તમે આ જે અત્યારે જેની હારે મોમેડિયન છે એની હારે અત્યારે તમે તો આની હારે તો મૈત્રી કરારથી રહ્યો ને?
ના ના ના, નિકાસ પડી લીધી છે મેં. વા મારે છૂટું મેં કરી લીધું હતું. આ બધું થતું હતું ને એટલે મેં છૂટું જ કરાવી લીધું હતું.
ઠીક ઠીક ઠીક
મૈત્રી કરાવતી નહીં, કાયદેસર નિકાસ કર્યા છે.
ઠીક ઠીક ઠીક. એમ તો આ ભુવા હારે એ તો તમે વાયરલ કરવા માંગતા તો મને નંબર દો ને, હમણાં હું એની વાત જ કરી લઉં, હમણાં તમારે ધોરું.
પણ મનસુખભાઈ તમે વાયરલ કરશો ને તો આ એ ખાલી એ આમ આમ બંધ થઈ જશે, બાકી આમ તો બંધ નહીં જ થાય. આમ તો મારે ચાલુ જ રહેવાનું ને, કારણ કે મારા છોકરા થયા છે ને મને મારા છોકરા થયા બોલાવે તો મારે છોકરા થયા માટે તો જવું પડે, કંઈક પ્રસંગ હોય કે કંઈક હોય, છોકરા માટે તો જવું પડે ને. તો એ આ ચાલુ.
ઈ તમે ભલે ને જાઓ, પણ આ જે કાંઈ છે એની જે કાંઈ આમ એલી વિદ્યા હું આ બધું જે છે એ બધું તો પૂરું થઈ જાય ને એનું તો.
એટલે આપણે ઓડિયો વિડીયો વાયરલ નથી કરવો, પણ આપણે રિયલ વિડીયો વાયરલ કરવો છે. જો આને આ ભુવાએ આ બેન
રિયલ વિડીયો કેવો? રિયલ વિડીયો એટલે શું કહેવાય?
રિયલ વિડીયો મતલબ કે એવો કે તમે કાયદેસર મારતી હોય કે બોલતી હોય, તમે બધું સાંભળો તો તમને ખબર પડે ને કે આના.
ઈ તમે સમજતા નથી સાહેબ. ઈ બધી વસ્તુ અત્યારે ઈ જયારે જે બનાવ બન્યો ઈ વિડીયો નથી ભાઈ હોય, એટલે પછી બધી અત્યારે તમે વાતો કરો ઈ જ આવે, કઈ બીજું ન આવે એમાં.
હા, એટલે મારો મન મારો મનસુબો તો એવો જ છે કે એ લોકો.
હા, અત્યારે તમે ન્યા ન્યા બોલવાના છો, ઈ જ મોબાઈલમાં બોલવાના છો. તમારી હારે આવું થયું છે ઈ તમે ખુદ બોલો છો, પછી ક્યાં જરૂરી?
હા, અને અત્યારે પાછા વાઘરીનો ભુવો ને ભંગિયાનો ભુવો બીજા બે આવ્યા છે, એ ખુદ એમ કે છે કે હા એ બાઈ ખોટી છે.
ઈ જે હોય તે તમે તમારી મંજૂરી હોય તો તમે મને ફોન નંબર આપો એટલે હમણાં અમે અમારી રીતે વાત કરી લઈએ છીએ. બીજી વાત કાપી નાખો.
હા બરાબર છે મનસુખભાઈ, સારું હાલો તો એ કરી.
હા, હમણાં હમણાં તમારે રેડી.
હા કાંઈ વાંધો નહીં, હા તો બરાબર છે, હાલો હાલો એ સારું હાલો.
હા, તો તમારો ફોટો મોકલો ને મોબાઈલ હું લખી લઉં. ચાલો, હવે ઈ ભુવા ભુવાનું મંદિર ક્યાં ગામે છે? એક મિનિટ. હાલો, હવે તમારું આખું નામ શું છે?
મારું સુમિત્રાબેન દિલીપભાઈ વાઢેર હતું, પણ અત્યારે મારું સોહાના નામ રાખ્યું છે.
સુહાના.
સોહાના, હા
સુહાના બેન, સુહાના બેન
સુહાનાબેન ગુલામભાઈ કુરેશી.
કુરેશી. હાલ રાજકોટ રહ્યો છો?
હા, અત્યારે રાજકોટ રહી
રાજકોટ. રાજકોટ કઈ જગ્યાએ?
રાજીતેમ ચોકડી પાસે.
ઓકે. હવે આ ભુવો છે એ ક્યાં ગામનો છે?
એ ભુવો અમારા જ ગામનો છે, પણ એ લોકો વર્ષોથી અમદાવાદ રહી છે, ગીતા મંદિર.
અમદાવાદ.
હા,
અમદાવાદ ગીતા મંદિર. ગીતા મંદિર. આ ભુવાનું નામ શું છે?
અને અમે તો અહીંયા બધા અમારે ભેગો આવે એટલે અમે તો એને ટીનીઓ કહી છીએ, પણ એનું રિયલ નામ શું છે એ તો અમને નથી ખબર.
શું નામ છે?
ટીનીઓ, ટીનો ભુવો કહે છે બધા.
ટીનો ભુવો.
હા.
ઓકે, ટીનો ભુવો. ઈ તમારે શું દેર થતો, શું થતો?
હા, ના ના ના, ભત્રીજો થાય, છેટે છેટે ભત્રીજો થાય, બહુ નજીક નહીં.
ઓકે. પછી એની પાસે દાણા જોડવાનું એ કેટલો સમય કામ આલ્યું?
એ દાણો જોવાનું તો એક એક જ રાતે ખાલી બોલાવ્યો, બરાબર છે. રાતે એને એટલું બધા ભાઈઓ ભેગા થઈને દાણા જોયા અને ખાલી એને એટલું જ કીધું કાન માથેથી વાયણું ઉતારવું પડશે, પણ શેનું વાયણું ઉતારવું પડશે એ તો કીધું.
હા, પછી તમને રૂમમાં ક્યાં લઈ ગયા હતા?
રૂમમાં અમારા બે રૂમ છે, ત્યાં આ પેલા મારું ઘર હતું એ રૈયાન ધારે છે, રાજકોટ જ છે, રૈયાન ધારે રામાપીર ચોકડી પાસે.
એટલે આ તમારા વાયણ ઉતાર્યું અહીંયા, તમે અહીંયા રાજકોટમાં ઉતાર્યું કે અમદાવાદમાં?
એટલે હા હા રાજકોટમાં જ, આ રાજકોટમાં જ મારા રૈયાન ધારે છે ને, એ મારા ઘર જે મારા લગ્ન થયા હતા ને એ મારા ઘરવાળા ત્યાં જ રહી.
હા.
એટલે ત્યાં બે રૂમ છે, બરોબર છે. એક રૂમમાં દાણા જોયા રાત્રે બધા ભાઈઓ ભેગા થઈને, અને પછી બીજા દિવસે પછી કે આનું વાયણું માથેથી ઉતારવું પડશે.
હા.
એટલે બધા ભાઈઓને એમ થયું કે રાતે ઉતારવું પડશે, પણ એને તો એનું કાળું કામ કરવું હતું. એટલે પછી એના બધા મારા સાસુ સસરા હતા ને એ તો નોકરી કરતા હતા, એટલે લીમડી પેન્સિલ લેવા વહી ગયા. અને એ મારા મારો બીજો ભત્રીજો છે, માવજીભાઈનો છોકરો, એને એમ કીધું કે આપણે બધી વસ્તુ લેવા જવું છે, અને માથેથી વાયણું ઉતારવું પડશે.
હા. હા.
એટલે અમારા બે રૂમ છે, એક રૂમમાં એ કાકો ભત્રીજો બેઠા અને એક રૂમમાં મારો ઈવડો દરવાજો બંધ કરીને મારો વાયણું ઉતારવા બેઠો.
હા. હા હા પછી વાયણ ઉતારવામાં શું કર્યું? માથાથી લટ લીધી કે કાંઈ નખરા કર્યા કે?
ના કાંઈ નહીં કાંઈ નહીં, એ ખાલી બધો પરિણેતરનો શણગાર લાવ્યો હતો, બરોબર છે. પરિણેતરનો શણગાર બધો પોટલામાં નાખ્યો અને પોટલામાં નાખી પોટલામાં નાખ્યો અને પોટલામાં નાખી અને પછી મારા માથેથી ઉતાર્યું.
હા.
પછી પછી મને કે આ વસ્તુમાં આ વસ્તુ કરવી જ પડે. તોય મેં એને પૂછ્યું, મેં કીધું આવી વસ્તુમાં આવું વસ્તુ જરૂરી છે કાંઈ? તો કે હા કે જરૂરી છે.
હા.
મેં કીધું આવી વસ્તુ કોઈ દી હોય નહીં. તો કે તમે આ માળા પકડો, લ્યો આ માળામાં આવડા આટલા મોતી આવી જાય ને તો મને મેલડીમાં રજા આપી. મેં કીધું હા. પછી બીજા મોતી પડતો તો કે મને હનુમાન દાદાએ રજા આપી. મેં કીધું હા. પછી કે ત્રીજા આટલા મોતી આવે તો માની લેવાનું કે તમે મને હુરધન દાદાએ રજા આપી. ચોથા આટલા મોતી માની આવે ને તો તમારે માની લેવાનું પણ સિકોતર માં આવું બધું કરવાની રજા આપી. પછી મને આવું કંઈક સુધબુધ ન રહી, હું આમ સીધી પડી જ ગઈ, હુઈ જ ગઈ.
હા.
અને પછી થોડીક વાર પછી ભાન આવી તો બધું એને તેનું કાળું કામ કરી લીધું હતું.
હા.
પછી મને હું ઉઠી ઉઠીને પછી સીધું મારા કપડાં બપડા સરખા કરી અને બધું કપડાથી મારા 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 કપડાથી બધું લૂછી અને નીચેના કપડાં બધા કાઢી અને પોટલામાં નાખીને પછી એ પધરાવા વહી ગયો.
હા.
પછી મને એમ કહેવા માંડ્યો કે તમે છે ને ઘરમાં કચરા પોતા કરીને ગંગાજળ છાંટી દેજો, તમે નાહી લેજો.
હા.
બસ પછી વહી ગયો. અને પછી પછી બીજી રાતે પછી બીજી રાતે એ જ રાતે જે રાતે વાયણું ઉતરવું ને એ જ રાતે અમે બધા સૂતા હતા. પછી ઉપરવાળાને કરવું છે તો આપણે તો હાથે હતા, તો ઉપરવાળાને કરવું છે તો એ હાથે હાથે બીજી રાતે પાછો બકવા માંડ્યો કે કાકી મને તો બહુ મજા આવી ગઈ, અત્યારે એમ થાય છે કે આવું કરવું ને એવું બધું બોલવા માંડ્યો.
હા.
પછી મારા ઘરવાળા બાજુમાં સૂતા હતા, એ સાંભળી ગયા, એને ખબર પડી ગઈ. તો પછી એને મારવા લીધો, પછી એ વહી ગયો. અને પછી આજથી આજ બે હજાર કેટલામાં થયું હતું, દસક વર્ષ થઈ ગયા. દસક વર્ષથી કોઈ દી મંદિરે નતો આવતો, મંદિરે આવતો નતો. મને એક જ વસ્તુ કહેતો હતો, દસક વર્ષથી એક જ વસ્તુ કહેતો હતો કે તમે અહીંયા મારા ઘરે આવો ને હું તમને મટનનું શાક ખવડાવું ને તમને હાડી ઓઢાડું અને તમે મને પગે લાગો ને એવું બધું કરતો હતો.
હા. હા.
હું નથી જાતી, કારણ કે હું તો સાચી હતી, હું શું કામ જાઉં? મેં કીધું તું સાચો હોય તો તું મંદિર આવી, હું મંદિર આવું છું.
હા.
પછી ભાઈઓ બધા એવું નક્કી કર્યું કે ભાઈ એને બોલાવો, તેલના તાવડામાં હાથ નાખાવો. તો મેં કીધું હું તેલના તાવડામાં હાથ નાખવા તૈયાર છું, કારણ કે હું તો એક જગ્યાએ ખોટી હતી જ નહીં. મેં કીધું હું તેલના તાવડા
તેલમાં હાથ નાખવાનો એક તેલ ન ભૂલી જાઓ. તેલમાં છે ને મને મજા જ નથી, તેલ નહીં ભાઈ.
તમારી વસ્તુ સાચી વાત છે, તો ઈ જે કહે છે હું તમને કહું છું. પછી ઈ જે કહેનારા હતા
તમે લાઇટના છેડા પકડો, થ્રી ફેઝ લાઇટના છેડા પકડવાની કોશિશ કરો, બાકી તેલ રહેવા દો.
<laughs> પણ તો મનસુખભાઈ એ લોકો કહે છે, હું તો આવું માનતી જ નથી, કારણ કે હું તો ખુદ નોકરી કરું છું, હું શું કામ આવું માનું?
એ તેલમાં હાથ નાખીએ બાપો, ઈ તેલ ટાઢું હોય ને એમાં નાખે છે. ગરમ તેલમાં નાખો છો ભજીયા તેલમાં તરાય, ગાંઠિયા તેલમાં થાય છે બધાય.
તો
અને હાથને કાંઈ ન થાય એવી દેવ કઈ હાથ હારે જઈને વાંધો, હાથમાં કાંઈ ન થવા દે, મોઢે કાંઈ, માથા રેડા ભેગી જિંદગી બગાડ નાખે.
અને પછી મને કઈ ધર્મમાંથી નફરત થઈ ગઈ ને એ ધર્મ પછી મેં મૂકી જ દીધો, બરાબર. પછી મેં મુસ્લિમ કબૂલ કરી લીધું. અત્યારે હું ખુદ મુસલમાન જ છું. આજ બે ત્રણ વર્ષથી હું મુસલમાન છું અને અહીંયા રહું છું તો અહીંયા અત્યારે શાંતિ રહેવા દેતા નથી કે તું ચૌદ પંદર તારીખે બેઠક છે ને તો તું આય ને તું માતાજીએ મંદિરે હાથ મૂક ને તું જે તે અમે પાણી પાણી
હમણાં હાથ મૂકતો જ બંધ થઈ જાય. આ ઘડીએ હું એને પૂછી લઉં. હવે એના રેકોર્ડિંગ એવા પીડ્યા છે કઈ?
ના, એનું એ તો મને ફોન કરતો જ બંધ થઈ ગયો છે. એ તો મને નથી કરતો, પણ બીજા દ્વારા કેવડાવે છે. બીજા ભાઈઓ હોય ને, મારા દીકરા હોય, મારા ભાઈઓ હોય, એ રીતના ભાઈઓ દ્વારા કેવડાવે છે એમ એને બોલાવો.
એમની તો તમે સમજતા નથી. અત્યારે તમારે ઈ એમાંથી એને કઈ લેવા દેવા નથી, તો તમારે તો ખાલી લગન પ્રસંગ પૂરતો જ વ્યવહાર હોય, તો પછી હવે એટલી બધી લપમાં એમાં ક્યાં પડવાની જરૂર છે?
સાચી વાત છે તમારી. લગ્ન પુસ્તક પર તો પૂરતો જ વ્યવહાર હોય. તો આજે મારો દીકરો છે, પણ મારો દીકરો ગામડે જતો તો હોય ને, તો ગામડે એ આવતો તો હોય ને, એટલે એમ કે સાચી હોય અમારી સામે.
તો ઈ ભલે ના આવતો, ઈ અમે આમાં ઈ અત્યારે બેન અમે અત્યારે ઈ બધું હમણાં એડજસ્ટ કરી દઈએ છીએ. તમારે ઈ કાંઈ બીજું બધું ભૂલી જાઓ. ઈ હમણાં એમ કે પૈકે લાગુ ભૂલ મને માફ કરો.
હા બરાબર, હા બરાબર,
હા, ઈ બીજી બધી વાતો કાપી નાખો તમે. હવે મને એના મોબાઈલ નંબર આપો.
હા કાંઈ હા તો હું મારા છોકરા પાસેથી લઈને તમને આપું. હાલો.
પણ મારી પાસે પછી અત્યારે હું હમણાં પાછો કાર્યક્રમમાં વયો જાય, એટલે તમે મને પાંચ દસ મિનિટમાં આપી દો. તમારો ફોટો મોકલો.
હા પાંચ દસ મિનિટ, હા પાંચ દસ મિનિટમાં જ મારો ફોટો નાખી દઉં, મારા છોકરા પાસે નંબર લઈને નાખી દઉં.
હા, અને અને આવડા ભુવાનો ફોટો મળે તો એનો ફોટો મોકલી દો ને.
હા તો એનો ફોટો તમને નાખી દો. હાલો, કારણ કે એના અત્યારે જે બેઠક હતી ને તો એના વિડીયો ઉતારે ને તો એના વિડીયો મારા છોકરાએ મારા નાખ્યા છે, એટલે વિડીયોમાં ફોટો છે.
હા, અને ઈ આ ગીતા મંદિરે કઈ જગ્યાએ રહે છે?
ગીતા મંદિર મનસુખભાઈ ચાલીને તો ખબર નથી, પણ એમ કહે છે કે ગીતા મંદિરની સામેની સામેની મંદિરની એક્ઝેક્ટ સામેની શેરી છે ને એમાં જ રહી છે અને રિક્ષા ચલાવે.
ઓકે, કાંઈ વાંધો ના. હાલો, મને તમે ગાયકા ફોટા નંબર ગાયકા મોકલો, ફોટા નંબર, એટલે હમણાં હું ભુવાન રેડી કરી દઉં. હું હમણાં મારી બાઈનો સો સો રવી દઉં ગાયકા.
એ સારું હાલો.
હાલો, ઝપટ હો, પણ ફટાફટી.
એ હા, એ હા,
હા, અને આ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા કાંઈ વાંધો નહીં તમે તારે.
ઓકે, હાલો, એટલે હમણાં તમારો ભુવો રેડી, જિંદગીમાં કોઈ દી ન કરે.
એ હા.
હા, હાલો, ઝપટ કરી.
भगवान के नाम पर हैवान जब राज करे, भरोसे की चादर ओढ़े जब पापी वार करे। कभी तावीज, कभी चमत्कार, कभी डर का व्यापार। अंधविश्वास के जंगल में लुटती हर एक नारी की लाज। ना देवी माँ को चाहिए खून, ना इंसाफ उबलते तेल में। सच वहां जिंदा रहता है जहां सवाल उठते हैं हर पल में। तोड़ो डर की ये जंजीर, भुआओं से आजाद बनो। ज्ञान, कानून और सच के साथ अंधविश्वास को बर्बाद करो।